રાજકોટના રૈયા વિસ્તારમાં વેપારીઓ દ્વારા બંધ પાડવામાં આવ્યો વારંવાર બનતી ટ્રાફિક જામની ઘટનાઓ. વેપારી દુકાનદારોને ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવી રહેલા દંડ મામલે બંધ પીળો પટ્ટો દોરાવવા માટે પોલીસ કમિશનરને કરાશે રજૂઆત. પાર્કિંગ મામલે ટ્રાફિક શાખા વેપારીને અવારનવાર દંડ ફટકારવાના કારણે વેપારીઓમાં અસંતોષ, મોટી સંખ્યામાં વેપારીઓ જોડ્યા. રાજકોટના રૈયા વિસ્તારમાં વેપારીઓ દ્વારા બંધ પાડવામાં આવ્યો વારંવાર બનતી ટ્રાફિક જામની ઘટનાઓ. વેપારી દુકાનદારોને ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવી રહેલા દંડ મામલે બંધ પીળો પટ્ટો દોરાવવા માટે પોલીસ કમિશનરને કરાશે રજૂઆત. પાર્કિંગ મામલે ટ્રાફિક શાખા વેપારીને અવારનવાર દંડ ફટકારવાના કારણે વેપારીઓમાં અસંતોષ, મોટી સંખ્યામાં વેપારીઓ જોડ્યા. રાજકોટના રૈયા વિસ્તારમાં વેપારીઓ દ્વારા બંધ પાડવામાં આવ્યો વારંવાર બનતી ટ્રાફિક જામની ઘટનાઓ. વેપારી દુકાનદારોને ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવી રહેલા દંડ મામલે બંધ પીળો પટ્ટો દોરાવવા માટે પોલીસ કમિશનરને કરાશે રજૂઆત. પાર્કિંગ મામલે ટ્રાફિક શાખા વેપારીને અવારનવાર દંડ ફટકારવાના કારણે વેપારીઓમાં અસંતોષ, મોટી સંખ્યામાં વેપારીઓ જોડ્યા.
હાલાકીમાં એવું છે કે રોડ ઉપર પાર્કિંગની જગ્યા દરેક વેપારીની દુકાન પાસે બ્લોક નાખીને કરેલ છે અને યલો બેલ્ટ પણ મારેલ છે. એની અંદર પાર્કિંગ હોય છતાં બી દરેક ગ્રાહક કે વેપારીઓને પાંચસો હજાર રૂપિયાનું દંડિત કરવામાં આવે છે. કઈ પ્રકારનું ટૂંકમાં દંડ? પાર્કિંગમાં હોવા છતાં બી, યલો બેલ્ટની અંદર ગાડી હોવા છતાં બી અમુક વખત તો એવું કહે છે કે તમે તમારી દુકાન પાસે ફૂટપાથ લગી વાહન ચડાવી દો. અરે, વાહન તો અમે ત્યાં ચડાવી દઈએ, પછી ગ્રાહક ક્યાં રાખશે?
અંદાજે કેટલા વેપારી આમાં?
અંદાજે નવસો વેપારી છે, હનુમાન મઢી ચોકથી રૈયા ચોકડી લગીના બધા.
અને કઈ રીતે રજૂઆત કરવા જવાના?
રજૂઆત અમારે એ જ કરવાની કે જે તે સમયે અમને યલો બેલ્ટ મારી દીધો હતો અને અમને દંડથી બચવાની જગ્યા અને લીટો આપી દીધો હતો, તો એ જ ફરીથી રજૂઆત કરવાની છે કે ભાઈ, અમારે પાછો આ યલો બેલ્ટ મારી દો, જેથી કરીને ટ્રાફિક અધિકારીઓ અવારનવાર આવતા હોય તો એના ધ્યાનમાં બી રહે ને કે ભાઈ, યલો બેલ્ટની અંદર વાહન છે તો એને કઈ દંડ નથી કરવાનો. આજે અમે લેખિતમાં રજૂઆત કરવા જવાના છીએ.
તમારી માગણી નહીં સંતોષ પછી આગળ શું કાર્યક્રમ કરશો?
માગણી નહીં સંતોષાય તો પછી રૈયા રોડ વેપારી એસોસિએશનના તેમજ સભ્યો જે કઈ સાથ સહકાર આપશે એ મુજબ અમે લોકો કમિશનર ઓફિસે.
કઈ જગ્યાએ રજૂઆત આગળ વધશે?